બોલો ગુરુ મહારાજ કી જય. સમસ્ત નોગો પરિવારની કુલદેવી માં બોણેશ્વરી અને દિયોદર ધામ આપણે જગજીવનદાસ બાપુ ગુરુ મહારાજનો મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા અવસર છે. બાવીસ બાવીસ તારીખને શોભાયાત્રા રાખોડી અને ત્રેવીસ તારીખની બાપુની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા છે. એટલે બધાને નોગો પરિવાર નાથ વિહોતરને બધાને જાહેર આમંત્રણ છે કે બાવીસ તારીખે બાપુની શોભાયાત્રા ચાર વાગ્યાથી લઈને છ વાગ્યા તક રાખોડી છે. બધાને જાહેર આમંત્રણ કે જ્યાદાથી જ્યાદા પબ્લિક શોભાયાત્રા में જોડાય. અને ત્રેવીસ તારીખે બાપુની મૂર્તિ પ્રતિષ્ઠા રાખોડી અમે બી વધારે વધારે આવે. અઢારે આલમને જાહેર આમંત્રણ હે. અને આ જગજીવનદાસ બાપુની સમાધિ આપેલી અને અમે જગજીવનદાસ બાપુની સમાધિ આપેલી અને બાપુએ જગજીવનદાસ બાપુએ બહુ શૂન્યમાંથી સર્જન કીધું. બાપુએ હોય આવીને બહુ મહેનતથી આ બધું ભેગો કીધું અને બાપુએ હોય આવતાને બહુ મહેનત, કઠિન મહેનત, પરિશ્રમ કરીને આ એક જંગલ પડ્યો હતો, એક તળાવ હતો, ઉવામાંથી બહુ શૂન્યમાંથી સર્જન કરીને બાપુએ એટલું બધું ઊભું કીધું હોય. આ નાથ વિહોતરને બાપુએ ઉજળી કીધી છે અને બાપુએ બોનેશ્વરી માને આ કુળદેવીને જાગૃત કીધી છે. પહેલાં બહુ જાગૃત બાપુ આયા બાદ બહુ જાગૃત કીધી. એક કૂવો હતો અને આજે સમાજ રે પ્રતાપે બહુ વિકાસ થઈ ગયો. અને બોલો બોનેશ્વરી માતે કી જય. બોલો ગુરુ મહારાજ કી જય. સમસ્ત નોગો પરિવારની કુલદેવી માં બોણેશ્વરી અને દિયોદર ધામ આપણે જગજીવનદાસ બાપુ ગુરુ મહારાજનો મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા અવસર છે. બાવીસ બાવીસ તારીખને શોભાયાત્રા રાખોડી અને ત્રેવીસ તારીખની બાપુની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા છે. એટલે બધાને નોગો પરિવાર નાથ વિહોતરને બધાને જાહેર આમંત્રણ છે કે બાવીસ તારીખે બાપુની શોભાયાત્રા ચાર વાગ્યાથી લઈને છ વાગ્યા તક રાખોડી છે. બધાને જાહેર આમંત્રણ કે જ્યાદાથી જ્યાદા પબ્લિક શોભાયાત્રા में જોડાય. અને ત્રેવીસ તારીખે બાપુની મૂર્તિ પ્રતિષ્ઠા રાખોડી અમે બી વધારે વધારે આવે. અઢારે આલમને જાહેર આમંત્રણ હે. અને આ જગજીવનદાસ બાપુની સમાધિ આપેલી અને અમે જગજીવનદાસ બાપુની સમાધિ આપેલી અને બાપુએ જગજીવનદાસ બાપુએ બહુ શૂન્યમાંથી સર્જન કીધું. બાપુએ હોય આવીને બહુ મહેનતથી આ બધું ભેગો કીધું અને બાપુએ હોય આવતાને બહુ મહેનત, કઠિન મહેનત, પરિશ્રમ કરીને આ એક જંગલ પડ્યો હતો, એક તળાવ હતો, ઉવામાંથી બહુ શૂન્યમાંથી સર્જન કરીને બાપુએ એટલું બધું ઊભું કીધું હોય. આ નાથ વિહોતરને બાપુએ ઉજળી કીધી છે અને બાપુએ બોનેશ્વરી માને આ કુળદેવીને જાગૃત કીધી છે. પહેલાં બહુ જાગૃત બાપુ આયા બાદ બહુ જાગૃત કીધી. એક કૂવો હતો અને આજે સમાજ રે પ્રતાપે બહુ વિકાસ થઈ ગયો. અને બોલો બોનેશ્વરી માતે કી જય.